Rotary Club of Bhuj Capital તેમજ નગરપાલિકા દ્વારા રેન બસેરા ખાતે ધીરેન લાલનને જન્મદિવસની ઉજવણી કરી.
ચોક્કસથી આજે મારો જન્મદિવસ છે, એની ખુશી પણ છે, સાથે સાથે એની પણ ખુશી છે કે અમારા મિત્ર વર્તુળ અને અમારો પરિવાર હર હંમેશ સારા કાર્યમાં સાથે રહ્યો છે અને આજે નહીં ને ગમે ત્યારે કોઈ પણ સત્કાર્ય હશે એમાં અમારો આખો ભાજપ પરિવાર હોય, અમારો રોટરી પરિવાર હોય કે અમારો પરિવાર, એ તમામ સાથે હળીમળી અને આવા કાર્ય કરતા હોઈએ છીએ. અને જ્યારે જ્યારે કોઈ પણ જગ્યાએ જરૂર પડતી હોય છે ત્યારે અમે પાછી પાની નહીં કરી અને આવા કાર્યોમાં આગળ આવતા હોઈએ છીએ. આ કાર્ય મારા પપ્પા નવીનભાઈ એ વર્ષોથી આ કાર્ય કરતા હતા અને ચોક્કસથી મને એમના તરફથી પ્રેરણા મળી છે કે ક્યારેક જ્યારે તમને તક મળે ત્યારે આવા કાર્ય કરતા રહો અને કોઈ જોશે કે નહીં પણ કુદરત હંમેશા તમે આ સારા કાર્ય કર્યા છે એની નોંધ ચોક્કસથી લેવાના છે.
ખાસ કરીને સમય સમયનો કામ કરે છે. સમય એક વહેતો ધોધ છે ને જિંદગી એક સાયકલ છે ને સાયકલ તમને મને ને આપણે સૌને ખબર છે, એ સાયકલ ફરવાની છે. ખાસ કરીને જ્યારે ધીરન લાલાની વાત આવશે એ લોકોનો પરિવારનો જોટો જડે એમ નથી. મને બરાબર એક્ઝેક્ટ યાદ છે, 77-78ની સાલ હતી, નવીનભાઈ ભુજમાં આવ્યા અને એ સેવાના માધ્યમથી અલગ અલગ રીતે કાઉન્સિલર તરીકે ચૂંટાણા, વાણીવાડના લોકોની સેવા કરી. એના પછી હંસાબેન ચૂંટાણા, હંસાબેન કારોબારી ચેરમેન બન્યા. એના પછી અત્યારે ધીરેન લાલન પણ નગરસેવક રીતે એની રીતે પોતાની રીતે સેવા આપે છે. ને ખાસ કરીને આજે જ્યારે જન્મદિવસ એનો છે ત્યારે મને હર્ષની લાગણી અનુભવું છું. ખાસ કરીને જ્યારે લોટરીની વાત આવશે કે એક સામાજિક સંસ્થા ને છેલ્લા 50-60 વર્ષથી મને યાદ છે કે એ સંસ્થા રોટરી જ્યારે દુઃખ સુખમાં ભાગીદાર હોય છે. ખાસ કરીને સાયક્લોનની વાત હોય, વાવાઝોડાની વાત હોય કે કોરોનાની વાત હોય, એ અડીખમ અડંગ અને અટલ રીતે એની સેવા આપે છે. જ્યારે અમારા પરિવારનો આજે ધીરેન લાલનો જન્મદિવસ છે તે નીતિનભાઈ કેશવાણી, લાલો, રામદેવસિંહભાઈ જાડેજા, આખે આખો પરિવાર ને ખાસ કરીને અભિનંદન તો હું આપીશ આ લોકોને જે આ સેવા આપે છે. ખાસ કરીને રેન બસેરા, જ્યારે રિંકુબેન કે જનસારીભાઈ આખો આખો પોતા ઉપર માથા ઉપર બધે ઉપાડી લીધો છે ને એમાં 55 જણા, 55 દર્દીઓ કે આપણે દર્દીઓ તો નહીં કહીએ, જે સેવાના માધ્યમથી સેવા કરે છે એને હું લાખ લાખ અભિનંદન આપું છું. ને ફરી પાછો અમારા ભાજપ પરિવાર વતી, શહેર ભાજપ પરિવાર વતી, રોટરીના ખાતે તેમ તમામે તમામ આખા ભુજ શહેરના વતી હું નવીનભાઈના છોકરાને ધીરેનલાલને હેપી બર્થડે કહું છું ને એકદમ સેવાના માધ્યમથી સેવા કરે એવી દુઆ કરું છું.
આજે Rotary Club of Bhuj Capital દ્વારા તેમજ નગરપાલિકાના તમામ હોદ્દેદારો, બેનશ્રી, ધીરેનભાઈ, કાઉન્સિલર સાહેબ, બાલુભાઈ, ઘનશ્યામભાઈ, સમગ્ર ટીમ અને અમારા રામદેવસિંહ જાડેજા ચેરમેન છે ક્લબના, જીતેનભાઈ, નીતિનભાઈ, બધા લોકો આજે અમે સાથે મળી અને રેન બસેરામાં ગયા વર્ષે બી અમે લોકો રોટરી ક્લબ દ્વારા સારું એવું અમે લોકો અહીંયા કને યોગદાન અને અમે હંમેશા અહીંયા પરફોર્મન્સ અહીંયા આપીએ છીએ દર વર્ષે. અને લગભગ 18-20 વર્ષથી દર વર્ષે ધીરેનભાઈ અહીંયા બર્થડે એમનો ઉજવે છે અને બહુ સરસ મજાનું આયોજન કરીએ છીએ અને આ લોકો પણ અમને બહુ એમના આયોજકોને બહુ સાથ સહકાર આપે છે અને બહુ સરસ મજાનું આ લોકોને ખુશી પણ મળે છે અને અમને પણ એવી ફીલ થાય છે કે અમે પોતે આવું સત્કાર્ય કરી અને આ લોકો સાથે અમે જોડાઈએ છીએ, અમને બહુ જ ખુશી છે. હું તો દરેકને એવું કહું છું કે જે લોકો બર્થડેના પાર્ટી કે સેલિબ્રેશન કરે છે એ કરે ચોક્કસ, એમના ફેમિલી માટે કરવો પડે. એના પહેલાં સૌથી પહેલાં જે જ્યાં સહાય, જ્યાં જ્યાં જરૂરત લોકો છે, અમે મહિલા આશ્રમમાં જઈએ છીએ, અન્ય સંસ્થાઓ છે, અંધજન મંડળમાં જઈએ છીએ, કેસીઆરસીમાં જઈએ છીએ, અન્ય સંસ્થાઓમાં અમે લોકો જઈ અને આવું યોગદાન દરેક બર્થડેના જેના જેના ક્લબના મેમ્બરોના બર્થડે હોય છે ત્યારે અમે લોકો ઉજવતા હોઈએ છીએ. લોકોને બી એવી જ પ્રેરણા થાય એ હેતુથી, માત્ર કોઈ માધ્યમ કે મીડિયાને બતાવવા માટે કે લોકોને અમે પ્રતિષ્ઠા માટે નથી કરતા, આ એક પ્રેરણા થાય લોકોને એના માટે અમે આ લોકો આવું ઈચ્છીએ કે આવું બધા લોકો કરે.